Hello everyone, welcome to cooking house YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ઘરે પરફેક્ટ મોહનથાળ બનાવવાની રેસીપી. આ મોહનથાળ બનાવવા માટે તમારે કોઈ પરફેક્ટ ચાસણી બનાવવાની પણ કોઈ જ જરૂર નથી. તો આજે હું તમારી જોડે શેર કરીશ ચાસણી કર્યા વગર એકદમ ટેસ્ટી અને પરફેક્ટ મોહનથાળ ઘરે બનાવવાની રેસીપી. જો તમે ક્યારેય મોહનથાળ ઘરે ના બનાવ્યો હોય તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો, એકદમ ઇઝી રેસીપી છે. આવી જ નવી નવી રેસીપીઓ સૌથી પહેલાં જોવા માટે વિડીયોની નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો ચાલો હવે આપણે એકદમ ઇઝી રીતે બનતા મોહનથાળની રેસીપી શરૂ કરીએ. તેના માટે મેં અહીંયા 1 કપ જેટલો માપી અને ચણાનો લોટ લીધેલો છે. તો આ રીતે આપણે તેને એક બાઉલમાં લઈ લઈએ. ત્યારબાદ હવે તેમાં આપણે 2 ચમચી જેટલું ઘી એડ કરીશું અને તેની સાથે જ આપણે તેમાં 2 ચમચી જેટલું દૂધ એડ કરીશું. ત્યારબાદ હવે તમે જોઈ શકો છો એ રીતે હાથ વડે જ આપણે દૂધ અને ઘીને ચણાના લોટમાં મિક્સ કરી અને લોટને આ રીતે હાથમાં એકદમ સરસ રીતે ઘસવાનો છે. આ પ્રોસેસને ધાબો દીધો એવું કહેવાય છે. આ પ્રોસેસ કરવાથી મોહનથાળ ખૂબ જ સરસ બને છે. તો આ રીતે લોટને હાથની બંને હથેળીઓની વચ્ચે લઈ અને આપણે તેને મસળવાનો છે. સેમ આ જ રીતે આપણે બધા લોટને મસળી અને તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો હવે આપણો લોટ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તો આગળની પ્રોસેસ માટે આ રીતેનું એક બાઉલ લઈ અને તેના ઉપર મોટા કાણાવાળી આપણે ગરણી રાખીશું. ત્યારબાદ હવે આપણે લોટને ચાળી લેવાનો છે. તમે જોઈ શકો છો આ રીતે હાથેથી અથવા તો તમને ચમચીથી જે પણ રીતે ફાવે એ રીતે થોડું પ્રેસ કરવાનું છે, જેથી કરી અને બધો લોટ ચડાઈ અને નીચે આવી જશે. જો તમારી પાસે આટલો સમય ના હોય તો તમે મિક્સરનો પણ ઉપયોગ કરી શકો છો. જે પણ લોટને ધાબો દઈ અને તૈયાર કરીને રાખ્યો છે તેને એક વખત ક્રશ કરી લેવાનું. તો તમે જોઈ શકો છો સેમ એવી જ રીતે મેં બધો લોટ ચાળી અને તૈયાર કરી લીધો છે. તો હવે મોહનથાળ બનાવવા માટે આ રીતેનું એક મોટી સાઇઝનું આપણે પેન લઈશું અને તેમાં અડધા કપ જેટલું આપણે ઘી એડ કરીશું.
અને પહેલાં તો ઘીને એકદમ સરસ રીતે ગરમ થવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો ઘી એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં તૈયાર કરેલો ચણાનો લોટ એડ કરીએ અને તેને એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. આ રીતે ગેસની મીડિયમ ફ્લેમ પર હવે આપણે લોટને સતત આ રીતે ચલાવતા રહીશું. લોટનો એકદમ સરસ એવો કલર ચેન્જ થવા લાગે અને તેમાંથી શેકાઈ ગયો છે તેની સુગંધ આવવા લાગે ત્યાં સુધી આપણે આ પ્રોસેસ કરીશું, જેને લગભગ 5થી 7 મિનિટ જેટલો સમય લાગશે. તો હવે તમે જોઈ શકો છો લોટનો કલર પણ એકદમ સરસ એવો લાઇટ બ્રાઉન થઈ ગયો છે. તો આ સમયે હવે આપણે તેમાં દૂધ એડ કરીશું. જો તમારે ફ્રેશ મલાઈ એડ કરવી હોય તો એ પણ કરી શકો છો. મેં અહીંયા 3 ચમચી જેટલું દૂધ એડ કર્યું છે. ત્યારબાદ હવે તેને આપણે આ રીતે સતત હલાવતા રહીશું. તો હવે તમે જોઈ શકો છો આપણો એકદમ સરસ એવો લોટ કૂક થઈ ગયો છે અને એકદમ કણીદાર બન્યો છે, તમને જોતાં જ ખબર પડી જશે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ. તો હવે બીજા ગેસ ઉપર આ રીતે આપણે એક વાસણ લઈશું, જેમાં અડધા કપ જેટલી ખાંડ એડ કરીશું અને તેની સાથે જ આપણે 1/3 કપ જેટલું તેમાં પાણી એડ કરીશું. ત્યારબાદ ગેસની મીડિયમ ફ્લેમ પર ખાંડ સરસ રીતે ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું. તો 2થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો ખાંડ સરસ રીતે ઓગળી ગઈ છે. આ સમયે તમારે એક તારની, બે તારની કે કોઈ જ ચાસણી કરવાની જરૂર નથી. ફક્ત તમે આ રીતે જોઈ શકો છો કે આપણે જે પાણી એડ કર્યું હતું તે આ રીતે ચિકાસવાળું થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ આ સમયે બંધ કરી દઈશું. તો હવે આપણે તેમાં દૂધમાં પલાળેલું કેસર એડ કરીશું, જે એડ કરવું બિલકુલ ઓપ્શનલ છે. આ રીતે કેસર એડ કરવાથી મોહનથાળનો ટેસ્ટ પણ સરસ લાગે છે અને તેમાં એકદમ સરસ એવો કલર આવી જશે. તો તમે જોઈ શકો છો આ રીતેનું મોહનથાળના લોટનું ટેક્સચર થઈ ગયું છે. તો હવે આપણે તેમાં જે ખાંડનું પાણી કર્યું છે તે એડ કરીશું અને તેને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. આ સમયે આપણે ગેસની ફ્લેમ ઓફ જ રાખવાની છે. બધું સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ આપણે ઓન કરીશું અને ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે તેને 2થી 3 મિનિટ માટે કૂક થવા દેવાનું છે. તમે જોઈ શકો છો આપણે કોઈ જ કલર એડ નથી કર્યો અને તો પણ આપણો મોહનથાળ ખૂબ જ સરસ એવો લાગી રહ્યો છે. તો 2થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણો એકદમ કણીવાળો મોહનથાળ બની અને તૈયાર થઈ ગયો છે. તો આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને આ રીતે ઉપરથી કટ કરેલા ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું. મેં અહીંયા કાજુ, બદામ અને પિસ્તા લીધેલા છે. તમને જે પણ ડ્રાયફ્રૂટ્સ ભાવે તે બધા લઈ શકો છો.
તો હવે આપણો ખૂબ જ સરસ એવો એકદમ ટેસ્ટી મોહનથાળ બની અને તૈયાર થઈ ગયો છે, જેને બનાવવો ખૂબ જ ઇઝી અને ખાવામાં તો એટલો સરસ લાગે છે કે તમે એક વખત આ વિડીયો જોઈને બનાવશો પછી તમે એવરી ટાઈમ આ રીતે જ બનાવશો. તો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો હવે મોહનથાળ આ રીતે જ બનાવજો.